કચ્છડો ખેલે ખલકમેં
કચ્છની સત્યાવીસ પ્રતિભાઓની સંઘર્ષ ગાથા.
સંવાદ, વાર્તાલાપ અને સન્માનનો કાર્યક્રમ.
તારીખ એકવીસ જુલાઈ બે હજાર ચોવીસ,
વાર રવિવાર, ગુરુ પૂર્ણિમાના દિવસે,
સમય સાંજે છ કલાકે, કાર્યક્રમનું સ્થળ
ભુજ ટાઉન હોલ મધ્યે રાખવામાં આવેલ છે.
તો આ કાર્યક્રમમાં
આપ સૌને પધારવા હાર્દિક નિમંત્રણ છે.
હું દીપક શાહ, દીપક ચા ભંડારના ડાયરેક્ટર. આશાપુરા ન્યૂઝ ચેનલે જે આ એક કાર્યક્રમ હમણાં જ એ લોકો આપી આપવાના છે, કચ્છડો ખેલે ખલકમેં, એ બહુ અદ્ભુત છે આપણા કચ્છીઓ માટે. આપણા કચ્છની અંદર જે પ્રતિભાઓ છે ભુજમાં કે કચ્છમાં કે કચ્છ બારે મુંબઈમાં, એ બધેને આ પ્લેટફોર્મ એક મળે છે, બધેનો ઉત્સાહ વધે છે. તો આવતી તારીખ એકવીસના કચ્છડો ખેલે ખલકમેં કાર્યક્રમ ભુજ ટાઉન હોલમાં રાખેલ છે. અમે પણ સૌ જવાના છીએ, આપ પણ સૌ આવજો એવી મારી ખાસ વિનંતી છે. આની અંદર ઘણા કાંડાગરા ગ્રામ ગામના હાલે મુંબઈ વસતા દિવ્યાબેન ડેઢિયા, કાજલબેન ઠક્કર, ગામ ભુજના જ છે એ તો આપણા. એટલે આવી ઘણી બધી વ્યક્તિઓ છે કે જે મુંબઈથી ખાસ સ્પેશિયલ આવ્યા છે અને એમને એક આ કાર્યક્રમને અનુરૂપ બધી કવિતાઓ કે લેખ તૈયાર કરેલા છે. બીજો તમને નામ કહું તો મનીષાબેન વીરા મન, ગામ શાળાઓના, એ લોકો ખાસ આ કાર્યક્રમનો સાંભળી અને મુંબઈથી આવ્યા હતા, એટલે એ લોકો બી પ્રોત્સાહિત થયા. એટલે આશાપુરા maa_ashapura_news ચેનલનો આ બહુ સારો પગલો છે. તો આપણે દરેક જણાએ એમને ઉત્સાહ ને આપણી કચ્છી જે લોક સાહિત્ય છે, કચ્છનું જે ગૌરવ છે, એને બિરદાવવા દરેક જણાને આવવાનો હું એક આમંત્રણ આપું છું અને ખાસ ભાર મૂકીને કહું છું. અસ્તુ, જય જિનેન્દ્ર.